એકવાર પાણી પાણી, અનેક વિસ્તારમાં ભરાયા પાણી. વડોદરામાં ફરી એકવાર મેઘરાજાએ બગડાટી બોલાવતા વડોદરા પાણી પાણી થઈ ગયું છે. વડોદરામાં સવારથી જ મેઘરાજાએ મંડાણ કરતા વડોદરાના રસ્તા ઉપર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદના પગલે રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વડોદરાના પથ્થર ગેટ, મદન જાપા રોડ, મંગળ બજાર, માંડવી વિસ્તાર, દાંડિયા બજાર સહિતના વિસ્તારમાં પાણી ભરાયા હતા. રોડ પર પાણીનું સામ્રાજ્ય છવાતા સવાર સવારમાં અનેક વાહન ચાલકો અટવાયા હતા. લોકોની સવાર પડતા જ મેઘો બરાબરના ગુસ્સામાં હોય તે રીતે તૂટી પડતા વડોદરાવાસીઓ ડરી ગયા. જાણે ફરી પૂર આવશે તેવી ભીતિએ લોકોના શ્વાસ અદ્ધર કરી દીધા. અનેક વિસ્તાર બેટમાં ફેરવાતા વાહન ચાલકો અટવાઈ ગયા. તો વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલી પ્રથમ રેસિડેન્સીમાં ઘૂંટણસમા પાણી ભરાયા. સોસાયટીના આંતરિક રોડ પર પાણી ભરાતા રહીશોને હેરાનગતિ થઈ. સતત ત્રીજી વખત સોસાયટીમાં ભરાતા પાણીને કારણે લોકો પરેશાન થયા. પાણી ભરાવાને કારણે સોસાયટીના રહીશોને પાણીમાંથી પસાર થવું પડે છે. બસો પંચ્યાસી ઘરના પરિવારને થઈ રહી છે મુશ્કેલી. સાંસદ, ધારાસભ્ય, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સોસાયટીની મુલાકાતે હોવા છતાં સમસ્યા ઠેરની ઠેર જોવા મળી રહી છે. મહીસાગરમાં મેઘરાજાની ધમધોકાર બેટિંગ. લુણાવાડામાં ચાર કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદ, દુકાનોમાં પાણી ભરાયા. સોમવારથી ગુજરાતમાં ફરી મેઘરાજા ઓળઘોળ થયા છે. મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી મેઘરાજાએ ધમધોકાર બેટિંગ કરતા મહીસાગર શહેર અને ગામડાઓના હાલ બેહાલ થઈ ગયા. લુણાવાડા, ખાનપુર સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી ધોધમાર વરસાદથી રોડ પર નદીઓ વહેતી થઈ. લુણાવાડામાં ચાર કલાકમાં સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિનું નિર્માણ. ધોધમાર વરસાદને કારણે લુણાવાડા શહેરમાં દુકાનમાં પાણી ઘૂસી ગયા છે અને બજારના મુખ્ય રસ્તાઓ પર જાણે પાણીની નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. લુણાવાડાના અનેક નીચાણવાળા વિસ્તારોમાં માંડવી બજાર, હુસેન ચોક, હાટડિયા બજાર, ગોળ બજાર, વરદરી રોડ, જૂની આરટીઓ રોડ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરમાં બજારના મુખ્ય રસ્તા ઉપર વરસાદી પાણીની નદીઓ વહેતી થતા અનેક દુકાનોમાં પાણી ઘૂસ્યું છે. તો ગામડામાં ભારે ગાજવીજ સાથે વરસાદ પડતા જિલ્લાના ખેડૂતોમાં ખુશી છવાઈ. પાંચ ઇંચ વરસાદ ખાબકતા પ્રાંતિજની પથારી ફરી ગઈ. મેઘરાજાએ અંતે ઉત્તર ગુજરાતનો વારો કાઢ્યો. સાબરકાંઠા પંથકમાં સવારથી મેઘ સવારી આવી પહોંચતા શહેરોથી લઈને ગામડાઓના હાલ બેહાલ થઈ ગયા. સાબરકાંઠાના પ્રાંતિજમાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા પ્રાંતિજની પથારી ફરી ગઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. Prantij approach road, Bhakhariya railway station road વિસ્તારમાં પાણી ભરાયા. મોટાભાગના વિસ્તાર બેટમાં ફેરવાતા લોકો પરેશાન થયા. રોડ પર જાણે કે કોઈ નદી વહેતી હોય એવા દ્રશ્યો સામે આવ્યા. રોડ પર પાણીએ રાજ જમાવતા અનેક વાહનો પાણીમાં ગરકાવ થયા. ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. અમુક વિસ્તારમાં તો આબ ફાટ્યા જેવી સ્થિતિ થતા લોકોના ઘર સુધી પાણી ભરાયા હતા. રોડ જાણે સ્વિમિંગ પુલ બની જતા બાળકોને મોજ પડી ગઈ. ગોઠણ સુધીના પાણી ભરાતા વાહનો બંધ પડ્યા. વાહનોને ધક્કા મારવા પડ્યા. હનુમાન મંદિર, Sardarnagar approach road, railway underbridge, નાની ભાગોળ, સબ જેલ પાસે હાઈવે, ભોયવાસ સહિત વિસ્તારોની હાલત ખૂબ ખરાબ થઈ ગઈ. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા પ્રાંતિજના પ્રથમ વરસાદે જ કહેર બનીને ત્રાટક્યો. પ્રાંતિજ પાલિકાની પ્રી monsoon ની કામગીરી જાણે ડૂબી ગઈ. તો પ્રાંતિજ, તલોદ અને હિંમતનગરના ધોધમાર વરસાદથી ખેતરો જળથી તરબર થઈ ગયા. પ્રાંતિજના નિકોડિયા ગામના ખેતરો બેટમાં ફેરવાયા. નિકોડિયા ગામમાંથી પસાર થતી નદીમાં આવ્યા નવા નીર. નદી પરના ડીપ બ્રિજ પરથી વહ્યું પાણી. મેઘાની તોફાની બેટિંગથી ખેડૂતો ખુશ થયા. સાબરકાંઠામાં એસટી બસ આખી ડૂબી ગઈ. છત માથે ચડી ગયા ડ્રાઈવર, કંડક્ટર.
પાણીથી છલોછલ ભરેલું રેલવે ગરનાળું, જેમાં એસટી બસની છતનો એક તરફનો નાનકડો ભાગ દેખાય છે. બાકીની આખી એસટી બસ પાણીમાં ડૂબી ગઈ છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે મહિલા કંડક્ટર અને ડ્રાઈવર છત પર ઊભા છે. જરા કલ્પના કરો કે જો બસ આખી ડૂબી ગઈ હોય તો ડ્રાઈવર, કંડક્ટર અને મુસાફરોનું શું થયું હશે. દ્રશ્યો સાબરકાંઠાના અમીરગઢના છે, જ્યાં રેલવે અંડરબ્રિજમાંથી એક ટ્રેક્ટર પસાર થઈ રહ્યું છે. તેની પાછળ પાછળ એસટી બસના ડ્રાઈવર પણ બસ ઘુસાડી દે છે. જો કે બસ અધવચ્ચે જ બંધ થઈ ગઈ હતી. બાદમાં ધોધમાર વરસાદના કારણે પાણી એટલું આવી ગયું કે આખી આખી બસ જ ડૂબી ગઈ. ડ્રાઈવર અને મહિલા કંડક્ટર બંને બસની છત પર ચડી ગયા. બાદમાં આસપાસમાંથી ગ્રામજનો આવ્યા, દોરડા અને સીડી મૂકીને જીવ બચાવવાના પ્રયાસ શરૂ કર્યા. લાંબી જહેમત બાદ આખરે બંનેનો જીવ બચાવવામાં ગ્રામજનોને સફળતા મળી. આ ઘટનામાંથી એટલો બોધપાઠ લેવો જરૂરી છે કે ક્યારેય પણ આવી રીતે પાણીમાં વાહન ન ઉતારવું જોઈએ. ચોમાસામાં સાવધાન રહેવાની જરૂર છે. ગુજરાતમાં સિઝનમાં પ્રથમવાર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. અરવલ્લીથી લઈને સાબરકાંઠા, બનાસકાંઠાથી લઈને પાટણ, મોડાસાથી લઈને મહેસાણા સુધી વરસાદે ધબધબાટી બોલાવી દીધી છે. ભારે વરસાદના પગલે મોડાસા શહેર અને ગામડાઓ તરબોળ થઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છવાયું છે. મોડાસાની ગલીઓમાં જાણે દરિયો બની ગયા હોય તેમ પાણી વહેતું જોવા મળ્યું. જુઓ મોડાસાના સરડોઈમાં ગામની ગલીઓના દ્રશ્યો. એવો વરસાદ પડ્યો કે ગલીમાં જાણે કે કોઈ નદી વહેતી હોય તે રીતે પ્રચંડ વેગમાં પાણી વહેતું થયું. ડુંગરના પાણીએ ગામને બાનમાં લીધું, આખું ગામ જળમગ્ન થયું. તો મોડાસાના મેઘરજ રોડ પર પાણી પાણી થયું. ચાર ઇંચ વરસાદ બાદ દ્વારકાપુરી મલાસા સોસાયટી આગળ પાણી ભરાયા. પાણી નિકાલનો રસ્તો નહીં હોય તો પાણી ભરાવાની સમસ્યા, બાઇક ચાલકો અને કાર ફસાઈ ગઈ. તો ભારે વરસાદથી અરવલ્લીના મોડાસાના દધાલિયા મોતીપુરા રોડ બંધ થયો. કોઝવે પર પાણી ફરી વળતા રસ્તો બંધ. પાણી ફરી વળતા એસટી બસ અટવાઈ ગઈ. તો મોડાસામાં ધોધમાર વરસાદથી ખેતરો જળબંબાકાર થયા. મોડાસા તાલુકામાં ચાર ઇંચ વરસાદથી ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. અમૃતકંપા, બામણવાડ, જીવણપુરા ખેતરો જળમગ્ન થયા. મગફળીનો ઉભો પાક પાણીમાં ગરકાવ થયો. મકાઈના ઉભા પાકનો સોથ વળી ગયો. આ તરફ મોડાસા શામળાજી હાઈવે સહિતમાં વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી. લાંબા વિરામ બાદ મેઘાએ મંડાણ કરતા પંથકના ખેતરોમાં ઉભા પાક પર જાણે કે કાચું સોનું વરસ્યું. ખેતરો જળબંબોળ થયા. સારા વરસાદને કારણે ભિલોડાનો સુનસર ધોધ સિઝનમાં પ્રથમ વખત સક્રિય બન્યો. ધરતી માતા મંદિર પાસે આવેલો ધોધ જીવંત બન્યો. ઉપરવાસમાં ધોધમાર વરસાદમાં જોવા મળ્યો ભવ્ય નજારો. ધોધના આહલાદક નજારો જોવા મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી રહ્યા છે. પૂરમાં મેઘાની ધબધબાટી, રોડ પર વહી નદીઓ. ઉત્તર ગુજરાતમાં ધબધબાટી શરૂ કરી દીધી છે. સોમવારે વહેલી સવારથી જ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરતા અરવલ્લી પંથક, મોડાસા, મેઘરજ, માલપુર, બાયડ, ધનસુરા સહિતના વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો. તોફાની વરસાદથી રોડ પર પાણી ભરાયા. મોટાભાગના રોડ પર જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. સવારથી જ વરસાદ એન્ટ્રી મારતા લોકો સવાર સવારમાં પરેશાન થયા હતા. શહેરના રોડ પર એટલા પાણી ભરાયા કે રોડ મળતા ન હતા. માલપુરમાં ડુંગરના પાણીથી રસ્તાઓ પર નદી જેવા દ્રશ્યો સર્જાયા. પીક અવર્સમાં જ વરસાદ તોફાને ચડતા ઓફિસે જતા લોકો અટવાયા, સ્કૂલે જતા બાળકો અટવાયા. તો મોડાસા પેલેટ ચોકડી વિસ્તાર પણ બેટમાં ફેરવાઈ ગયો. મોડાસાના દ્વારકાપુરી આગળ ફરી વળ્યા પાણી.
વિસનગરમાં વહેલી સવારથી વરસાદે ધબધબાટી બોલાવી. વિસનગરમાં જોરદાર વરસાદ પડતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. શહેરના આઈટીઆઈ ચોકડીથી ઊંઝા તરફ જવાના રોડ પર કાંસા એને વિસ્તારમાં આવેલ ગુરુકુળ સ્કૂલથી રામદેવ પીર મંદિર સુધીનો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો, જ્યાં ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકો સહિત વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ પાણીમાં ગરકાવ થતા ત્યાંથી પસાર થવું પણ અઘરું બન્યું છે. વિસનગરના રસ્તાઓ જાણે દરિયો બની ગયા. પાણી જાણે આખા શહેરને બાનમાં લીધું હોય તેમ વિસનગરના મોટાભાગના રોડ પર પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા સ્થાનિકો પરેશાન થયા.
વિસનગર એપીએમસી પાણીમાં ગરકાવ થયું છે. ગેટથી અંદર સુધી આવવા માટેના રસ્તા પણ પાણી જ પાણી જોવા મળ્યું. એપીએમસીમાં પાણી ભરાતા સામાન પલળી ગયો. દુકાનોમાં રાખેલા સામાનને નુકસાન પહોંચ્યું.
ખેરાલુમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ, બજારો બની નદી.
મહેસાણા પંથકમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા ગામડાઓના હાલ બેહાલ થઈ ગયા. મહેસાણાના ખેરાલુ અને તાલુકા પંથકમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખેરાલુમાં આકાશમાંથી એવી મેઘમહેર વરસી કે ખેરાલુના રોડ પર જાણે નદી વહેતી હોય એવા દ્રશ્યો સામે આવ્યા. ભારે વરસાદ પડતા શહેરના રસ્તાઓ પર પાણી ભરાયા. ખેરાલુ તાલુકા સેવા સદનના ગેટ આગળ પાણી ભરાયા. સ્ટેટ બેંક આગળ ખાડિયા વિસ્તારમાં પાણી ભરાયા. વૃંદાવન ચોકડી પાસે પાણી નદીની જેમ વહેતું થયું. મ્યુનિસિપલ હાઈસ્કૂલનું મેદાન બેટમાં ફેરવાઈ ગયું. દેસાઈવાડા વિસ્તારમાં પાણી ભરાયા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. બજારમાં પાણીની મનમાનીના કારણે વાહનો ફસાઈ ગયા. અનેક વાહનો બંધ પડી ગયા. લારી લઈને ઊભા રહેતા શાકભાજી અને ફળોવાળા પરેશાન થયા. પ્રથમ વખતમાં જ ખેરાલુ નગરપાલિકાની પ્રી monsoon કામગીરી નિષ્ફળ સાબિત થઈ, તો લાંબા સમય બાદ વરસાદ આવતા ખેડૂતોના પાકને જીવનદાન મળ્યું.
સૌથી રસ્તાઓ બન્યા નદી, લાખો રૂપિયાની કિંમતના વાહનો ડૂબ્યા.
વહેલી સવારથી મહેસાણા શહેરમાં મેઘ તાંડવ જેવી સ્થિતિ છે. વરસાદ એટલો ધોધમાર ખાબક્યો કે મહેસાણા શહેર બેટમાં ફેરવાઈ ગયું. સવારે છ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીમાં તો પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. ભારે વરસાદને કારણે મહેસાણા પાણી પાણી થઈ ગયું. રાધનપુર ચોકડીથી ગોપીનાળાનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો. પાણી ભરાતા વાહન ચાલકો અટવાઈ ગયા હતા. તો કેટલાક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. વાહનો પાણીમાં ગરકાવ થયેલા દેખાયા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડ્યું. આટલા વરસાદમાં જ બેટ જેવી સ્થિતિ સર્જાતા મહેસાણા તંત્રની પ્રી monsoon કામગીરી પાણીમાં વહી ગઈ હોય એવા દ્રશ્યો સર્જાયા. આ બાજુ ઊંઝામાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અહીં ભારે વરસાદ પડતા ઊંઝા જિલ્લાના ઘણા ભાગો પાણીથી તરબોળ બન્યા. રોડ પર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છવાયેલું રહ્યું.
મહેસાણાના ગોપીનાળા સ્વિમિંગ પુલ બનતા તેર લોકો ફસાયા.
મહેસાણા સહિત ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ બગડાટી બોલાવતા ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. મહેસાણામાં પાંચ ઇંચથી વધુ વરસાદ પડતા ગરનાળાઓ સ્વિમિંગ પુલ બની ગયા હતા. ગોપીનાળામાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના પગલે પાણીમાં તેર લોકો ફસાઈ ગયા હતા. ટ્રેક્ટરમાં સવાર થઈને તેર લોકો ગોપીનાળામાંથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે ટ્રેક્ટર પાણીમાં ફસાઈ ગયું હતું અને તમામ લોકો પાણીમાં ફસાઈ ગયા. પાણીમાં લોકો ફસાતા જીવ અદ્ધર થઈ ગયા હતા. તુરંત ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયરના જવાનોએ રેસ્ક્યુ કર્યું. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને તમામ લોકોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા. બીજી તરફ મહેસાણામાં વરસાદે તોફાની બેટિંગ કરતા અંડરપાસ બંધ કરાયો છે અને અંડરપાસ બંધ કરવામાં આવતા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો છે. વાહન ચાલકોને ભારે હાલાકી પડી. મહેસાણાના ભમરિયું નાળું પાણીમાં ગરકાવ થયું. અહીં પાણી ભરાતા ત્રીસ બાળકો અટવાયા હતા. સ્કૂલથી પરત આવતા સમયે બાળકો અટવાઈ ગયા હતા, જ્યારે સ્થાનિક લોકોએ બાળકોનું રેસ્ક્યુ કર્યું હતું. બાળકો પાણીની વચ્ચે ફસાઈ જતા તેમના જીવ અદ્ધર થઈ ગયા હતા. વાલીઓ ચિંતિત બન્યા હતા. આ અંગેની જાણ થતાં લોકોએ પહોંચીને બાળકોને બહાર કાઢ્યા.
જળબંબાકારની સ્થિતિ, મેઘો બન્યો મુસીબતનો મેઘો.
મહેસાણામાં છ કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદથી અત્ર તત્ર સર્વત્ર પાણી ફરી વળ્યું. મહેસાણા શહેરમાં પડી રહેલા વરસાદને કારણે વહેલી સવારે નોકરી ધંધે જતા લોકો પણ અટવાઈ પડ્યા હતા. મહેસાણામાં મેઘરાજાએ વારો પાડી દેતા આખું મહેસાણા પાણી પાણી થઈ ગયું. મહેસાણામાં જુલાઈના અંતમાં જમાવટ કરતા મહેસાણા આખું ડૂબી ગયું છે. મહેસાણાની મોટાભાગની બજાર દરિયો બની ગઈ. મહેસાણામાં આકાશમાંથી મહેર તો થઈ, પરંતુ મહેર મુશળધાર કહેર બનીને ત્રાટકતા થોડી જ ક્ષણમાં મહેસાણા હતું ન હતું થઈ ગયું. મહેસાણા શહેરના Modhera road, Hiranagar road, bus port, બે નાળા સહિત અનેક વિસ્તારમાં એવા પાણી ભરાયા કે વાહનો ડૂબી ગયા. રોડ પર ગોઠણસમા પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા. વરસાદે એવી તબાહી મચાવી કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. રાજકમલથી માલ ગોડાઉન તરફ જતા રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા. રહેણાંક વિસ્તાર હોવાથી પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકી પડી. તંત્રની પ્રી monsoon કામગીરીના દાવા પોકળ સાબિત થતા જોવા મળ્યા. સાડા પાંચ ઇંચ વરસાદે મહેસાણાના હાલ બેહાલ કરી નાખ્યા. ચારે તરફ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. મહેસાણાનું બસ પોર્ટ બેટમાં ફેરવાઈ ગયું. બસ સ્ટેન્ડમાં પાણી ભરાતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તો મહેસાણામાં કરોડોના ખર્ચે બનેલા અંડરપાસમાં પાણી ભરાયા. અંડરપાસમાં પાણી ભરાતા બંને બાજુનો રસ્તો બંધ કરવામાં આવ્યો. અંડરપાસનું નિર્માણ થયું ત્યારે તંત્ર દ્વારા પાણી નહીં ભરાવાના દાવાઓ થતા હતા, પરંતુ તંત્રના દાવાઓ ખોટા પડતા હોય તેવું લાગી રહ્યું છે. અંડરપાસ બંધ કરવામાં આવતા વાહન ચાલકો અટવાયા. તો માનવ આશ્રમ, વિસનગર રોડ વિસ્તારના રસ્તાઓ પણ જળમગ્ન થયા.
યાત્રાધામ અંબાજી પણ બેટમાં ફેરવાઈ ગયું છે.
અંબાજી પંથકમાં આજે બપોરે એકાએક વાતાવરણમાં પલટો આવતા આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. ત્યારબાદ વરસાદની ધમાકેદાર શરૂઆત થઈ હતી. સાંજ પડતા તો વરસાદ તૂટી પડ્યો હતો. યાત્રાધામ અંબાજીમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ કરતા રોડ બેટમાં ફેરવાઈ ગયા, જેના પગલે સમગ્ર અંબાજી પાણી પાણી થયું. ભારે વરસાદ વરસતા યાત્રાધામ અંબાજીના હાઈવે માર્ગ સહિત અન્ય માર્ગો પર નદીની જેમ પાણી વહેતા થયા. અંબાજીના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો જોવા મળ્યો. અંબાજીના પોલીસ સ્ટેશનના આગળના ભાગે હાઈવે માર્ગ બેટમાં ફેરવાઈ ગયો, જેથી ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. બનાસકાંઠા પાલનપુર અંબાજી હાઈવે પર પાણી ભરાઈ ગયા. પાલનપુર વીરપુર પાટિયા પાસે હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. પાલનપુર અંબાજી હાઈવે પર પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા. વીરપુર પાટિયા પાસે વારંવાર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા. પાલનપુર તાલુકામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ થતા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા.
વરસાદે બગડાટી બોલાવતા રોડ બન્યા ટાપુ, લાખો રૂપિયાની કાર રમકડાની માફક તરી.
બનાસકાંઠાના ધાનેરા, ડીસા, દાંતીવાડામાં બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો. વરસાદ વરસતા મુખ્ય બજારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. ડીસામાં દોઢ ઇંચ વરસાદ પડ્યો. ડીસા રોડ પર પાણી ભરાતા અનેક વાહન ચાલકો પાણીમાં ફસાયા. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ભારે વરસાદને કારણે ડીસા ધાનેરા હાઈવે પર પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. બનાસકાંઠાના ધાનેરામાં બે કલાકમાં બે ઇંચ વરસાદથી પાણી પાણી થઈ ગયું. ભારે વરસાદના કારણે ધાનેરા મુખ્ય બજારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. ડીસા ધાનેરા રોડ પર પાણી ભરાતા અનેક વાહનો પાણીમાં ફસાયા છે. નેશનલ હાઈવે નંબર એકસો અડસઠ પર લક્ઝુરિયસ કારને ટોઈંગ કરવાની ફરજ પડી હતી. અનેક વાહનો પાણીમાં બંધ પડ્યા હતા.
બનાસકાંઠામાં ભારે વરસાદને કારણે ચારે બાજુ તારાજી સર્જાઈ હતી. જળપ્રહારને કારણે રોડ પર પાણીનું રાજ છવાઈ ગયું. ત્યારે પાલનપુર અમદાવાદ હાઈવે ઓવરબ્રિજ નીચે કાર નાળામાં ખાબકી. ભારે પાણીના પ્રવાહમાં ધકેલાયેલી કાર નાળામાં ખાબકી ગઈ, જેના કારણે ચાલુ વરસાદે ક્રેન દ્વારા તેને બહાર કાઢવામાં આવી. વડગામમાં બે કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદ પડતા જાણે આભ ફાટ્યા જેવી સ્થિતિનું નિર્માણ થયું. વડગામમાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તાર ટાપુમાં ફેરવાયા. વડગામ ખેરાલુ માર્ગ ઉપર ઢીચણસમાં પાણી ભરાઈ ગયા. છાપી વિસ્તારમાં બજારોમાં પાણી ફરી વળ્યા. છાપીના મેઇન માર્ગ પર વરસાદી પાણી ભરાઈ જતા વાહનો અટવાયા. ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. રસ્તાઓ જાણે નદીઓ બન્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા. તો વડગામ પણ બેટમાં ફેરવાઈ ગયું. વડગામ પંચાયત કચેરીમાં પાણીનું સામ્રાજ્ય છવાયું. પાણી ભરાતા કર્મચારીઓ અટવાયા. તાલુકા પંચાયતમાં અરજદારો મુશ્કેલીમાં મુકાયા. વાહનોના પાર્કિંગ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા. ભારે વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા. ખેડૂતોના ઘાસચારા તેમજ વાવેલા પાકો પણ પાણીમાં ગરકાવ થયા. ભારે પવન અને વરસાદથી ઘાસચારાના પાકનો સોથ વળી ગયો. પાણીની ભારે તંગી વચ્ચે વડગામ તાલુકામાં પહેલીવાર ભારે વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. પાલનપુરમાં વરસાદના કારણે દુકાન ધરાશાયી. મોટી બજારમાં આવેલ દુકાન ધરાશાયી. તાત્કાલિક વીજ લાઇન બંધ કરી મીટર કાઢી નખાયું. બનાસકાંઠાના વડગામના ભરકાવાડા ગામે સ્કૂલની દિવાલ ધરાશાયી થઈ છે, જેથી પાણીના પ્રવાહને લઈ દિવાલ ધરાશાયી થઈ. વરસાદને લઈને સ્કૂલના ફરતે બનાવવામાં આવેલી પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થઈ. બાળકો સ્કૂલના ઓરડામાં હોવાથી સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. વરસાદની સ્થિતિને લઈ ઋષિકેશ પટેલ પહોંચ્યા વિસનગર. પાણી ભરાયા હોય તેવા વિસ્તારોની સમીક્ષા કરી.